શકિતપીઠ શ્રી રવેચી ધામની પાવન ધરા પર ત્રીજા દિવસે શ્રી રામ ભક્તોની ભીડ જોવા મળી. માંડવી મુન્દ્રાના ધારાસભ્ય અનિરુદ્ધ દવેએ શ્રી માનસ મનોરથ રામકથાનું રસપાન કર્યું. શ્રી માનસ મનોરથ રામકથાનું પૂજ્ય મોરારી બાપુના વ્યાસાસને આરંભ થતાં ત્રીજા દિવસે બહોળી સંખ્યામાં ભક્તોએ કથાનું રસપાન કર્યું. શ્રી રામકથામાં પ્રવીણભાઈ તન્ના પરિવાર દ્વારા યજમાન રહ્યા છે. તેઓએ કહ્યું કે આજુબાજુના દરેક ગામડાઓ અને ખાસ કચ્છભરના શ્રી રામ ભક્તોને આમંત્રણ પાઠવવામાં આવ્યું છે. અહીં દરરોજ સેંકડોની સંખ્યામાં લોકો આવે છે, કથાનું રસપાન કરી રહ્યા છે. અહીં મહાપ્રસાદની અદ્ભુત વ્યવસ્થા ગોઠવવામાં આવી છે. આવેલા સૌ ભક્તો શાંતિથી કથાનું રસપાન કરી શકે તે માટે સેંકડો ભક્તો સમાઈ શકે અને બેસીને કથાનું રસપાન કરી શકે તેવી વ્યવસ્થા ગોઠવવામાં આવી છે. બાબુભાઈ મેઘજી શાહે પૂજ્ય મોરારી બાપુને કહ્યું હતું કે જો તમે આશીર્વાદ આપો તો પ્રવીણભાઈ તન્ના તેમના પરિવાર દ્વારા મનોરથ પૂર્ણ કરશે. પછી પૂજ્ય બાપુએ કથા કરવાની હા કહી, જેનો આનંદ વ્યક્ત કરી પૂજ્ય બાપુએ ઉપસ્થિત સૌ શ્રોતાઓને આશીર્વચન આપ્યા હતા. ખાસ માંડવી મુન્દ્રાના ધારાસભ્ય શ્રી અનિરુદ્ધ દવે, અમુક દેઢિયા તેમજ અનેક અગણિત મહાનુભાવો ઉપસ્થિત રહી કથાનું રસપાન સાથે પૂજ્ય મોરારી બાપુના આશીર્વાદ મેળવ્યા હતા.